ખજૂરભાઈ તરીકે જાણીતા Nitin Jani લડી શકે છે વિધાનસભાની ચૂંટણી. જી હા, વર્ષ 2027ની વિધાનસભા ચૂંટણી લડવાના સંકેત ખજૂરભાઈએ આપ્યા છે. ખાનગી કાર્યક્રમમાં 2027ની ચૂંટણી મામલે તેમણે વાત કરી. યુવાનોને ચૂંટણી લડવા માટે આગળ આવવા માટે પણ તેમણે અપીલ કરી છે. કોઈ પણ પાર્ટીમાંથી લડો, પરંતુ ચૂંટણી લડો તેવી યુવાનોને Nitin Janiએ કરી છે હાકલ.
લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027મું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું.
અને આપણી સાથે વધુ વાત કરવા માટે Nitin Jani ખજૂરભાઈ ખુદ જોડાઈ ગયા છે. નીતિનભાઈ, આપનું ખૂબ સ્વાગત છે Zee 24 કલાકના મંચ પર. પહેલા તો 2027ની વિધાનસભાની ચૂંટણી અને ચૂંટણીમાં લડવા માટે તમે હા પાડી છે, સાથે સાથે યુવાનોને પણ હાકલ કરી છે કે તમે પણ ચૂંટણી લડો, આગળ આવો. આખરે આ પ્રકારનો નવો વિચાર કેમ?
એક જાહેર કાર્ય, એક ખાનગી કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં યુવાનો હતા અને યુવાનો સાથે હું ચર્ચા કરતો હતો અને ચર્ચા કરતા કરતા મેં સહજપણે એવું કીધું કે 2027માં ઇલેક્શન આવી રહ્યું છે, તમે યંગ છો, તમે સમાજ માટે સારું કામ કરો છો, તમારા વિસ્તાર માટે દોડો છો, તો તમારે ચોક્કસપણે ચૂંટણી 2027ની લડવી જોઈએ. અને એ હું જ્યારે બોલ્યો ત્યારે પબ્લિકોએ બધા એવું કીધું, પબ્લિકમાંથી હરેક જે યંગ જનરેશન હતા તમામે કીધું કે ભાઈ તમે શું 2027માં ઇલેક્શન લડવાના છો? તો મેં એ લોકોને એવું કીધું કે ભાઈ માતાજીની ઈચ્છા હશે તો હું જરૂર લડીશ. અને ચૂંટણી લડવી, રાજકારણમાં આવવું એ ખોટું નથી, કારણ કે તમે જેટલા યંગ જનરેશન છે, જે જનજી જનરેશન છે, એને તમે કદાચ પૂછશો તો 10માંથી 6 લોકોનું વલણ એવું હશે કે ચૂંટણી ન લડાય, ચૂંટણી આવી છે, રાજકારણ આવું છે, રાજકારણમાં આવા લોકો હોય. તો એવા જેટલા યંગ જનરેશન છે, જે જેનઝી જનરેશન છે, એમને બધાને મારે એ કહેવાનું કે જો રાજકારણમાં તમારા વિચારે ખરાબ લોકો હોય તો રાજકારણમાં સારા લોકો ક્યારે આવશે? પેલી મેં એ લોકોની સાથે એ ચર્ચા કરી. એટલે લોકોનું જે થિંકિંગ છે એ બદલવું બહુ જરૂરી છે. યંગ જનરેશનનું જે થિંકિંગ છે એ બહુ બદલવું જરૂરી છે કે તમામ લોકોના મગજમાં પહેલી પ્રાયોરિટી કે પહેલું થિંકિંગ એ છે કે ભાઈ રાજકારણમાં જોડાવું ન જોઈએ, રાજકારણમાં તમે આવશો તો તમારી સાથે આ થઈ જશે, તમારી સાથે પેલું થઈ જશે. પણ તમે પહેલ કરો, તમે સારું કામ કરો છો અને સમાજ માટે દોડો છો તો રાજકારણમાં આવું ખોટું નથી.
નીતિનભાઈ, ખૂબ જ સારી વાત તમે કરી, યુવાનોને હાંકલ કરી છે. યુવા વિચાર રાજકારણમાં ખૂબ જ જરૂરી છે, ગુજરાતના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે, પણ સાથે સાથે તમે પણ ચૂંટણી લડશો તેવી વાત તમે તે મંચ પર કરી છે. આ પહેલ કઈ પાર્ટીમાંથી થઈ શકે, તમને શું લાગે છે?
પહેલ તો કોઈ, આ એક વ્યક્તિગત મારું મંતવ્ય હતું, ખાલી ચર્ચા હતી, કોઈ પહેલ કોઈ પાર્ટી નથી કરી કે કોઈ મારો એવો એરિયા નથી.
હા હા,
મેં આગળ ઘણા ન્યૂઝ ચેનલમાં કીધું છે કે મેં ઉત્તર ગુજરાતમાં કામ કર્યું છે, મેં દક્ષિણ ગુજરાતમાં કામ કર્યું છે, આદિવાસી વિસ્તારમાં કામ કર્યું છે, મેં બનાસકાંઠામાં કામ કર્યું છે, મેં સૌરાષ્ટ્રમાં કામ કર્યું છે.
બિલકુલ
એટલે મારો ક્યારેય કોઈ એરિયો નથી રહ્યો. મારા માટે આખું ગુજરાત મારો એરિયો છે. મેં હંમેશા એ વિચારીને જ એ ભાવ સાથે કામ કર્યું છે. બીજું કે મેં ક્યારેય કોઈ પાર્ટી પર પ્રાયોરિટી નથી આપી કે આ પાર્ટી સાથે મારે જોડાવવું છે, કારણ કે મારા બધી પાર્ટીમાં મિત્રો છે, એ બધા સારું કામ કરે છે અને બધા સારું કામ કરવા માટે પંકાયેલા છે. એટલે હું એવું માનું છું કે સારું કામ કરે છે, પણ મને એવું લાગે છે કે યંગ જનરેશનમાં જેના મગજમાં ગ્રંથિ બંધાઈ ગઈ છે કે રાજકારણમાં સારા લોકો ન હોય, તો રાજકારણમાં સારા લોકો છે, રાજકારણમાં ભણેલા લોકો છે, રાજકારણમાં સારા કામ કરનારા લોકો પણ છે, પણ એ આપણે ક્યારે લોકોને સમજાવી શકીએ કે જ્યારે તમે રાજકારણમાં ઉતરો ત્યારે.
બિલકુલથી નીતિનભાઈ, પહેલા તમે આખા ગુજરાતને ખજૂરભાઈ થકી હસાવ્યો છે ને પછી આપના સારા કામ, જે રીતે આપે ઘર વિહોણાને મકાન બનાવી આપ્યા, આપનું જે સેવાભાવી કામ છે તેના થકી પૂરા ગુજરાતનો પ્રેમ પણ આપે મેળવ્યો છે. જો રાજકારણમાં તમે આવો છો તો રાજકારણમાં આવ્યા પછી પણ એ કામ પૂરજોશમાં ચાલુ રહેશે?
કામ ચાલુ રહેશે. પહેલા તો રાજકારણમાં હું આવું એ મહત્વનું છે. હું ક્યાંય જોડાણો નથી, પણ આ એક મારો વ્યક્તિગત વિષય હતો જે મેં શેર કર્યો. બીજું કે રાજકારણમાં આવીશ તો ચોક્કસપણે લોકો માટે દોડવું છે, સારા કામ કરવા છે, બધાને સાથે લઈને ચાલવું છે અને સારા લોકો જોડાય રાજકારણમાં એ ભાવના વધારે છે. એ ભાવ સાથે મેં કીધું હતું. મારો કોઈ વ્યક્તિગત એવો વિષય નતો કે ભાઈ મારે આ પાર્ટીમાં જોડાવવું છે કે મારો આ વિસ્તાર છે. મારો કોઈ વિસ્તાર નથી, પણ હું એવું માનું છું કે યંગ છીએ, ભણેલા છીએ, સારું કામ કરીએ છીએ અને ગરીબો લોકો સુધી પહોંચી શકીએ છીએ, એટલા માટે જોડાવવું જોઈએ.
બિલકુલથી ખૂબ જ સારું કામ કરવું છે તો રાજકારણ થકી થઈ જ શકે છે. ગુજરાતમાં જે પ્રકારની પરિસ્થિતિ છે, જે પ્રકારે એક બાદ એક નેતાઓ રાજકારણમાં આવ્યા છે, આપની વાત કરીએ નીતિનભાઈ, આપના માટે કોઈ મોડલ નેતા, કોઈ એવા તમને જે ગમતા હોય, જેમનું કામ તમને ગમતું હોય, જેને જોઈને તમને એમ થયું કે મારે પણ રાજકારણમાં જઈને આ પ્રકારે કામ કરવું છે?
મારો જન્મ સુરતમાં છે અને મારું સ્કૂલિંગ છે, ગ્રેજ્યુએશન છે, માસ્ટર ડિગ્રી છે, એ મેં બારડોલીથી કર્યું છે. એટલે અમારા બારડોલીમાં તમે કદાચ 5 વર્ષના છોકરાથી લઈ અને તમે કદાચ 80 વર્ષના બાબાને પૂછશો તો બધાના મગજમાં કે પહેલો વિચાર એ જ આવશે કે સરદાર વલ્લભભાઈ પટેલ.
હમ
અમારા બધાના લોહીમાં સરદાર વલ્લભભાઈ પટેલ છે.
હમ
અમને સ્કૂલિંગથી, અમારા ગ્રેજ્યુએશનથી અમને આ શીખવાડ્યું છે અને અમે આ જ સમજતા આવ્યા છીએ, જોતા આવ્યા છીએ. એટલે એ મહાપુરુષની વાત કરીએ, પણ રહી વાત નેતાની, તો મોદી સાહેબ મને પહેલેથી ગમે છે, એમની આઈડિયોલોજી મને ગમે છે, એટલે વ્યક્તિગત એમના કામથી હું પ્રભાવિત છું. પણ બસ નેતા તરીકે તો મને મોદી સાહેબ ગમે છે.
બિલકુલથી નીતિનભાઈ, તમે કહ્યું કે તમે રાજકારણમાં આવશો, તમે 2027ની ચૂંટણી લડશો. ધારો કે તમે ચૂંટણી લડી લીધી, જીતી લીધા, તો નેતા બન્યા પછી કે પ્રજાના પ્રતિનિધિ બન્યા પછી એવું કયું પહેલું કામ કરશો લોકો માટે?
હું મારા વિસ્તારમાં તો હું કામ કરીશ. આ તો બહુ બહુ આગળની વાત થઈ ગઈ. પહેલા તો કોઈ મને લેવા આવે એ જ મહત્વનું છે.
હા હા, ના ના, પણ નીતિનભાઈ, આપના વિચારો જાણવા ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે આપણે ગુજરાતની વાત કરીએ છીએ, ગુજરાતના રાજકારણમાં યુવાઓનો પ્રવેશની વાત છે, ભણેલા ગણેલા લોકોની વાત છે, તો તમારા જેવા કોઈ વ્યક્તિ જ્યારે રાજકારણમાં પ્રવેશતા હોય તો એ કયા વિચારો સાથે પ્રવેશે એ જાણવું ખૂબ જ જરૂરી બની જતું હોય છે.
મહત્વનું તો એ છે,
એટલે એક ગોલ હોય કે હું આમ કરી લઈશ, આમ કરી લઈશ. તમે એવું કંઈ વિચાર્યું છે કે હું આ કામ કરીશ, આ ખૂટે છે ને આ કરવું છે? હા
મારા જીવનમાં બેન મેં ઘર જ બનાવ્યા છે. આ બહુ સત્ય વાત કરું છું અને બહુ બેબાકીથી કહું છું કે મેં મારા જીવનમાં લોકોના ઘર જ બનાવ્યા છે.
હા,
મેં પતરાવાળા ઘરથી શરૂઆત કરી હતી, પછી ધીમે ધીમે મેં કોબાવાળું ઘર હતું, પછી ધીમે ધીમે પ્લાસ્ટર કરવાનું ચાલુ કર્યું, ધીમે ધીમે ટાઇલ્સ નાખવાનું ચાલુ કર્યું, ધીમે ધીમે કલર કરવાનું ચાલુ કર્યું, ધીમે ધીમે સિમેન્ટ શીટ નાખવાનું કામ ચાલુ કર્યું અને છેલ્લે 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 બધું કરતા કરતા પીઓપી થી માંડીને અત્યારે ધાબાવાળા ઘર કરું છું.
હમ
એટલે મેં હંમેશા અપડેટમાં કે અપગ્રેડમાં વધારે હું બિલીવ કરું છું. એટલે મારું પહેલું એ માનવું છે કે ગુજરાતમાં જેટલા પણ પતરાવાળા ઘર છે એ આવનારા સમયમાં મારી પહેલી પ્રાયોરિટી એ રહેશે કે હું ધાબાવાળા બનાવું. બીજી કે આપણે ગાય માતાને ગાય માનીએ છીએ, માતા માનીએ છીએ, તો તમે ગુજરાતમાં જુઓ 99.99% તમને જેટલી પણ ગૌશાળા છે એ તમને બધી પતરાવાળી જોવા મળશે. પણ અત્યારે તમે જાનવરોને લઈ લો, ગાય માતાને લઈ લો કે માણસોને લઈ લો, અત્યારના માણસો પહેલા જેવા સહનશીલ નથી રહ્યા. પહેલા 30 ડિગ્રી ગરમી પડતી હતી, પછી 40 ડિગ્રી થઈ, અત્યારે 55 55 ડિગ્રી ગરમી પડે છે ગુજરાતની અંદર.
હમ હમ
તો પહેલા જેવા માણસો સહનશીલ નથી રહ્યા. એટલે હું એવું માનું છું કે જેટલા પણ પતરાવાળા ઘર છે આવનારા સમયમાં મારે ધાબાવાળા બનાવવાની ઈચ્છા છે. અત્યારે હું જે વેગમાં કામ કરું છું, જે સ્પીડે ઘર બનાવું છું, આવનારા સમયમાં કદાચ રાજનીતિમાં જઈશ તો એ સ્પીડ છે મારી બમણી થઈ જશે પાર્ટીના સપોર્ટથી.
હમ જી જી,
અને બીજી વાત એ છે કે ગૌશાળા છે, મારે ધાબાવાળી બનાવવાની ઈચ્છા છે કે જેટલી પણ ગુજરાતમાં ગૌશાળા છે આવનારા સમયમાં ધાબાવાળી બને એવી મારી પહેલી પ્રાયોરિટી રહેશે.
હા, બિલકુલથી. નીતિનભાઈ, આપના જેમ ઘણા આપણા ગુજરાતના યુવાઓ છે કે જે લોકોની સેવા કરી રહ્યા છે કોઈ ના કોઈ રીતે, એ તમામ લોકોને આપ શું સલાહ આપશો? શું એમને પણ કહેશો કે તેઓ પણ રાજકારણમાં આવે જેથી લોકોની સેવા વધુ મજબૂતાઈથી થઈ શકે?
જરૂરથી હું તમારા માધ્યમથી કહું છું, આ હરેક ન્યૂઝ ચેનલને આ વાત લોકો સુધી મૂકવા જેવી છે કે જે વ્યક્તિ યુટ્યુબમાં સામાન્ય વિડીયો બનાવે છે, ફેસબુકમાં વિડીયો બનાવે છે અને લોકોના ઘરે જઈને એને કદાચ અનાજ કરિયાણું આપે છે, એને ઘર બાંધી આપે છે, કે કદાચ એને વૃદ્ધાશ્રમમાં લઈ જાય છે, કે કદાચ એને અનાથ આશ્રમમાં કે એબનોર્મલ આશ્રમમાં લઈ જાય છે. તો એવા હરેક લોકોને કહું છું કે આમાં રાજનીતિમાં જોડાવવું જોઈએ, કારણ કે તમારું કામ બોલે છે. તમે દોડો છો, તમે ખાલી વાતો કરશો એના કરતા બેટર છે તમે જોડાઓ.
હમ
અને જે કદાચ નથી જોડાતા તો એવા લોકોને કહું કે તમે વિડીયો બનાવો, તમારા વિડીયોથી કદાચ ચાર માણસના મનમાં સારી પ્રેરણા જાગે કે ભાઈ આ જો સેવા કરવી, ભગવાન સુધી પહોંચવું એ કયા આ બધા માધ્યમો છે.
હમ
કદાચ તમે કોઈને એક મહિનાનું કરિયાણું આપો છો તો એના મનથી જે દિલથી દુઆ તમારા માટે નીકળે છે ને એ ભગવાનના આશીર્વાદ રૂપ છે.
હમ હમ હમ
એટલે જેટલા પણ યુવાનો વિડીયો બનાવે છે ને કદાચ તમે એ યુવાનો એના ઘર સુધી પહોંચવાના પ્રયત્ન તો કરે છે, એને કરિયાણું આપવાના પ્રયત્ન તો કરે છે, એટલે એવા યુવાનો પણ ને પણ મારો પૂરો સપોર્ટ છે.
હમ બિલકુલ.
અને જે યુવાનો રાજકારણમાં આવવા માંગે છે એમનો પણ મારો સપોર્ટ છે કે ભાઈ જોડાવ, તમે ગ્રાઉન્ડ લેવલને સમજો છો અને સારું કામ કરો છો તો રાજનીતિમાં આવવું જરૂરી છે તમારા માટે.
બિલકુલથી આપ આ જ રીતે લોકોની સેવા કરતા રહો અને રાજકારણમાં આવીને મજબૂતાઈથી લોકોની સેવા કરો તેવી જ આશા રાખીએ. અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ, Nitin Jani સાથે વાત કરી, એમણે તો કહ્યું, યુવાઓને હાકલ પણ કરી છે કે રાજકારણમાં આવો અને લોકોની સેવા કરવા માટેનો એક પ્રયત્ન ચોક્કસથી થવો જોઈએ. જો કે જોવાનું રહેશે કે 2027ની ચૂંટણીમાં તેઓ ચૂંટણી લડે છે કે નથી લડતા, કયા પક્ષમાંથી લડે છે તેના પર નજર રહેશે.